આયા ગોકુળ આઠે મના દાડા હો રાજ, પિયર જાવું તો પીવું મેલવા આવો. હે મારો માડી ગયો વીર મને તેડવા આયો, પિયર જાવું તો પીવું મેલવા આવો.
ઓમ કોનુડાની હજી વાર છે, પેલા ઓમાં મશરૂ પડશે અને પેલું ખાવા કરો, ખાવા પછી જો કોનુડો રમવા.
શાક વઘારીને હું જાઉં છું કોનુડા રમવા. મારે મારો ભાઈ તેડવા આવ્યો છે, તે તમારે શાક વઘારવાનું. હવે હું જાઉં મારા પિયરમાં કોનુડો રમવા.
આ રોટલા બોટલા કોણ કરશે?
રોટલા તમે કરજો, રોટલા તમે કરજો.
હે
આ શાક વઘારી હેડી છું હું હવે.
છે કને?
ના ભાડું તો નહીં તો જતા રહેશે. ત્યાં તમારા પાસે લાવો હોય તો.
લ્યો બે ભાઈ બોનને ભાડું કરજો, કોનુડો રમવા જાવ.
આ તો ફાટેલી છે, આ તો ફાટેલી છે.
હે એ તો પછી અહીંયા જઈને બીજા લઈ રહેજો. જો
આ રાખો, આમાં કઈ છે ભાડું લેતા રમે તો જાશે કોનુડા રમવા.
કોનુડો રમવા જાવ, રોટલા કને કરવાના છે?
તમારે તમારે
ઓહ તારે ભૂસી મરી જવાનો વારો આવ્યો.
અમે તો હેડ્યો.
એડ્યો વારો હતા. આમ જો ભાઈને, આમ ભાઈને બી જો આવજો. જો આયા ભાઈ તેડવા.
હેડે કોનુડો રમવા જાય તો શાક બાખે કે તમે કરજો. એ તો મરસું રોટલો ખરી છે, પણ રોટલા તો મારે કરવા જવા પડશે ને, તો રોટલા કરું. હે બૈરુજુ કોનુડો રમવા અને રોટલા કરવાના વારા આયા. તેલ તો છે નહીં, હવે પોણીમાં સો પડીને કરો લાલ સનીડો.
લા શું કરો હો ભાઈ?
હે એ આવો આવો ભાવાજી આવો.
હા,
હે એ આવો આવો,
શું કરો છો?
રોટલા બનાવું બે.
એમ ના તો મને આવડે હે.
હવે અબન આવડતા નહીં, પણ આ તો કરવા પડે.
હા
જુઓ ટાયર જેવા છે, મસ્ત કરે.
હા, આ તો બે રીંગુ ચડાઈ છે.
હે બે રીંગુ સડાઈ છે બૈરું આ ગોકળા એટલે ભાઈ ખબર, અમાર તો મહિના પહેલા કોનડો રમવા ગયા છે, તે હવે એ મહિને આવશે તો સુધી રોટલા નહીં શીશી હે.
હે હા, ઓય, ઓહો હો હો હો, તો તો શીખી જ જવાય ને.
અને હું શું કહું, તમારે નહીં ગયા?
હા, નંબર હવે જ હે.
હે તગડી મેલો એના મોહલે ફરવા તો જાય, ચેક પિક્ચર જોવા જાય, ચેક ડાયરામ જાય.
હા
હે એટલે આ રોટલો બનાવ તમે જોજો હો.
હા હા, કેવો બનાવો તમે, કેવો બનાવો હો?
અને પછી અરે વાત એ તો વળી મને શું કહી ગયા, સોખા બોખા રોધીને ખાઈ રેજો.
હા, ચોખા?
હા હવે એવા સોખા ભાવે
ચોખા તો એકલા ભાવતા હશે.
તે મેં કીધું મૂકું સોખા ચેવી રખર રોધવાના, કે પોણી નાખજો ને તેલ નાખજો ને.
હા
હવે એવો કઠલો કરો, આ ગોળ નહીં થતો, ટાયર જેવો કરવાનો હે અને બે પડવાળા કરવાના.
હા
આ રોટલો ઈ આવે તો હું હકરીને રાખવાનો છે. આ રોટલો એમ ના ઓલી કરો, લાવ થોડો ભારો આ પણ આમ લોટ તો ભભરાવા જો.
હા હા, આજે થોડો ગોળ તો કરો. હા, બે સાઈડ આમ ભભરાવો, બે સાઈડ.
હે પેલી પેલી નહીં ફૂટી જાય ને.
ના ના, એ તો હજી તપે જાહેરી.
હજી ભારા લાકડા હેઠા કરું ને ભેગા.
જો અલ્યા, પણ હવે ગોળ બનાવવાના હાટું નહીં, હવે બૈરા ઓમ ઓમ નહીં કરતા.
હા હા, એવી રીતના તો ટીપી પડે ને.
જો રોટલા આવડી જાય ને,
હા
હે મારી માની સોગન કાયમ કાઢી મેલીશ.
હા, ઓહો હો, તો તો જબરી થઈ,
હા, તમારે હમણાં સડાવા કરીને હુંબ એ ગોળ ચેવી થી હે, હવે નાખી દઉં સકડા જેવી થી હે ને.
જબર થઈ હો, જબર સકડા જેવી થઈ, સકડા જેવી.
આ તો અહીંયા હું કહેતો નહીં કે મને રોટલા આવડે છે.
અને
ને કાર્ય
કશું ના.
તમે તો સડશે ને તો જાણ
આ આ તો કાયમ ઘડાવશે, કાયમ કાયમ ઘડાવશે.
બડુકા જેવી બોલ. હા, આલે ઓલે કોરે કેમ ના સીધી?
હે, વટ પડી ગયો હે ને?
અલ્યા આ તો જબરી થઈ.
હવે તમને હરખી કરતા આવડે તો કરો હડો.
અલે ભરો ભરો ભરો, મને હરખી કરવા દે તું. ભરે.
વાહ ભાઈ વાહ, એન્ટ્રી એન્ટ્રી.
હે કેવી મેલે જબર આવી છે ને?
અરે વાત જ ના કરો હો. હવે પડી પડી ભલે સડતી અને પછી આઈને ઉતારી જાય, હોય ધમાડો આવે.
હા, ના હું ફેવરી નાખું, ફેવરી નાખું.
હે ના ના, ભલે પડી હડો, હે, ભલે પડી, ભલે પડી.
બા બળી જાય બા બળી કોકડું થઈ જાય હાવ.